તો મિત્રો, આજે તો આપણે પહોંચી ગયા છીએ જંગલમાં. તો આગળ શું શું જોવા મળે છે તો તે જોવા માટે વિડીયોમાં બન્યા રહો કન્ટિન્યુ. જો ભાઈ, આપણને બહુ બોલતા નથી આવડતું, પણ આ તો બોલી છે, હજે તો ચાલુ છે, જેવું તેવું શીખી છીએ, ખોટું ન લગાડતા કોઈ. અને હા, મજા આવે તો લાઈક ઠોકો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુની ઘંટીની ટોકરી મારી દેજો, આંગળીને થોડુંક પ્રેશર આપજો ને દબી દેજો, તેથી બધાય નવા વિડીયો આવે તો તમને જોવા મળે. જો ભાઈ, અહીંયા તો ઘોડી જોવા મળી છે. તમે તો નહીં જોઈ હોય લગભગ તો, પછી શું ખબર હવે જોઈ હોય તો, પણ જોઈ લ્યો, અહીંયા તો ઘોડી છે, કેવી સરસ છે. ઇંગ્લિશમાં બોલે તો હોર્સ ઓર ઇધર હે ઘોડી. હવે આગળ શું જોવા મળે છે તે જોવા માટે વિડીયોમાં બન્યા રહો. આ તો આપણી સ્કૂલ આવી ગઈ. અહીંયા તો આપણે નાનપણમાં ભણતા હતા. અહીંયા તો ભણતા હતા, બહુ વૈંડા ઠેકા. હવે આપણે પૂગી ગયા છીએ આપણી વાડીએ. જો વાડી જોવી હોય તો બીજો વિડીયોની રાહ જોવો, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી જો. આવજો, બાય બાય.